અંકલેશ્વર દીવા રોડ સ્વામી વિવેકાનંદ સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી અંકલેશ્વર દીવા રોડ સ્વામી વિવેકાનંદ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને અટેચ ટોયલેટ બાથરૂમવાળા સ્ટોર રૂમની અંદર વર્ગખંડ બનાવીને અભ્યાસ કરાવવામાં આવે છે ટોયલેટ બાથરૂમની અસંખ્ય દુર્ગંધની વચ્ચે અભ્યાસ કરવો પડે છે જેથી એક વિદ્યાર્થીની બીમાર પણ પડી ગઈ છે સ્કૂલની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ હોવાનું માલુમ પડ્યું છે તો વર્ગખંડની પરમિશન કેવી રીતે મળે એ પણ એક ગંભીર વિષય છે વાલીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ ધ્યાને લેવામાં આવ્યું નથી જો વાલીઓની રજૂઆત ધ્યાનમાં લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી સ્ટોરુમ છે એ સ્ટોરરૂમ ની અંદર ક્લાસરૂમ ચલાવવામાં આવે છે ગંદકી અ સ્ટોરુમ છે અને એ સ્ટોરરૂમ ની અંદર ક્લાસ ચલાવવામાં આવે છે એ કેટલું યોગ્ય છે કે કેવા બાળકો ભરી શકશે આપણે આવો દેખીએ ત્યાં છે ટોયલેટ બાથરૂમ જે ન્યાય પછી અહિયાં જે પાણીની ફરત છે ક્લાસ આવે છે અને પિસ્તાળીસ હજાર અ પહેલા ધોરણ વિદ્યાર્થીઓને પિસ્તાળીસ હજાર જેટલી ફી લેવામાં આવે છે તેમ સત્તા પણ આવી સુવિધા છે આ કેટલું યોગ્ય છે